જામખંભાળિયા ખાતે શક્તિનગર ગ્રામ પંચાયત દ્વારા આયોજિત ચાર દિવસીય લોકમેળાનો શુભારંભ કરાવતા પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા. ખંભાળિયાના સિદ્ધેશ્વર મહાદેવ મંદિર શક્તિનગર ખાતે ભાદરવા સુદ ત્રીજના રોજ શક્તિનગર ગ્રામ પંચાયત દ્વારા આયોજિત લોકમેળાનો પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ શુભારંભ કરાવ્યો હતો. વધુમાં મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર નાગરિકોની સલામતી માટે પ્રતિબદ્ધ છે, જેને પગલે જરૂરી નિયમોને આધીન લોકમેળાને મંજૂરી આપવામાં આવી છે. મારો સૌ નાગરિકોને અનુરોધ છે કે આપણી સંસ્કૃતિ જાળવણી કરીએ તેમજ સાવચેતી અને સલામતીને પ્રાધાન્ય આપીએ તથા મેળામાં સ્વચ્છતા જાળવીએ. લોકમેળામાં શુભારંભ પ્રસંગે જિલ્લા પંચાયત કારોબારી સમિતિ ચેરમેન શ્રી જીતેન્દ્રભાઈ કણઝારિયા, અગ્રણી શ્રી રસિકભાઈ નકુમ, હરિભાઈ નકુમ, પ્રતાપભાઈ પિંડારિયા, એભાભાઈ ખરમુર, શક્તિસિંહ જાડેજા, ઇન્દ્રજીતસિંહ પરમાર, શક્તિનગર ગ્રામ પંચાયત સરપંચ, ઉપસરપંચ શ્રી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન નૈતિક ગાવડા સાથે રિપોર્ટર ઉપેન્દ્ર ગાવડા, જામખંભાળિયા.
દર વર્ષે અહીંયા ખૂબ ભવ્યથી ભવ્ય રીતે મિની તરણેતર જેને કહીએ એ પ્રકારનો મેળાનું આપણું અહીંયા આયોજન શક્તિનગર ગામમાં થાય છે. વર્ષોની આપણી આ પરંપરા છે અને આજે પણ એ જ રીતે આ મેળાનું છે લોકાર્પણ, જે ખુલ્લો મૂકવાનો શુભારંભ છે એ કરવાનો જે એની પરંપરા છે. ગોવા બાપા એના દીકરાના દીકરા હસ્તે આજે આ મેળો છે એને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આજે ખૂબ સરસ રીતે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા વહીવટીતંત્ર બધાએ સાથે મળી અને આપણો સિદ્ધેશ્વર મહાદેવના પટાંગણમાં ચીવલવાડીનો આપણો આ મેળો છે એની શુભ શરૂઆત છે થઈ ગઈ છે. ત્રણ દિવસ સુધી, આવનારા ત્રણ દિવસ લોકો આખા વિસ્તારમાંથી અને અન્ય જિલ્લામાંથી પણ આ તરણેતર, મિની તરણેતર મેળામાં આવતા હોય છે અને ખૂબ આનંદ મળે અને ખૂબ સારી રીતે આ મેળામાં બધા ભાગ લે એવી શુભેચ્છા.